વિદ્યાર્થી મિત્રો, ષષ્ઠઃ પાઠઃ રમણીયા નગરી. રણિયામણી નગરીમાં આપણે ગુજરાતના પાટનગર ગાંધીનગર શહેરની કેટલીક વિશેષતાઓ જોઈશું. ગાંધીનગર. ગાંધીનગરમ ગુર્જરરાજ્યસ્ય રાજધાની અસ્તિ. ગાંધીનગર ગુજરાત રાજ્યનું પાટનગર છે. ઇદં સુંદરમ સુયોજિતમ ચ નગરમ અસ્તિ. આ સુંદર અને સુઆયોજિત શહેર છે. અત્ર બહૂનિ દર્શનીયાનિ સ્થાનાનિ સન્તિ. અહીં ઘણા જોવાલાયક સ્થળો છે. યથા સચિવાલયઃ, મહાત્મા મંદિરમ, અક્ષરધામ મંદિરમ એવં ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ. જેમ કે સચિવાલય, મહાત્મા ગાંધી મંદિર, અક્ષરધામ મંદિર અને ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન. સચિવાલય ભવનમ, સચિવાલયનું મકાન. ઇદં સચિવાલય ભવનમ અસ્તિ. આ સચિવાલયનું મકાન છે. અસ્મિન ભવને વિધાનસભાયાः અધિવેશનાનિ ભવન્તિ. આ મકાનમાં વિધાનસભાના અધિવેશનો થાય છે. અસ્મિન્નેવ ભવને સ્થિત્વા રાજ્યસ્ય મન્ત્રિણઃ, સચિવાः, અન્યે ચ અધિકારિણઃ રાજ્યકાર્યં સંચાલયન્તિ. આ જ ભવનમાં બેસીને રાજ્યના મંત્રીઓ, સચિવો અને બીજા અધિકારીઓ રાજ્યની કામગીરી સંભાળે છે. સચિવાલયઃ એવ ગુર્જરપ્રદેશશાસનસ્ય મુખ્યઃ કાર્યાલયઃ અસ્તિ. સચિવાલય જ ગુજરાત પ્રદેશના શાસનની મુખ્ય કચેરી છે. મહાત્મા મંદિરમ, મહાત્મા મંદિર. અસ્માકં રાષ્ટ્રપિતુઃ શ્રીમતઃ મહાત્મનઃ ગાંધીમહોદયસ્ય સ્મૃતિરૂપેણ એતસ્ય મંદિરસ્ય નિર્માણम् અભવत्.
આપણા રાષ્ટ્રપિતા શ્રીમાન મહાત્મા ગાંધી મહોદયની સ્મૃતિરૂપે આ મંદિરનું નિર્માણ થયું હતું. યત મહાત્મા મંદિર નામ્ના પ્રસિદ્ધમ અસ્તિ. તે મહાત્મા મંદિર નામે પ્રસિદ્ધ છે. મહાત્મા ગાંધી મહોદયઃ ભારતસ્ય સ્વતંત્રતાયાः કૃતે ભૃશં પ્રયત્નम् અકરોत्. મહાત્મા ગાંધી મહોદયે ભારતની આઝાદી માટે ખૂબ પ્રયાસ કર્યો હતો. એતાની સર્વાણિ કાર્યાણિ ચિત્રરૂપેણ અત્ર પ્રદર્શનાર્થં પ્રસ્તુતાની સન્તિ. આ બધા કાર્યો ચિત્રરૂપે અહીં પ્રદર્શન માટે મૂકવામાં આવ્યા છે. અક્ષરધામ મંદિરમ. અક્ષરધામ મંદિર. એતત્ અક્ષરધામ નામકં વિશાલં મંદિરમ અસ્તિ. આ અક્ષરધામ એક વિશાળ મંદિર છે. મંદિરે પ્રદર્શનવિભાગઃ અતીવ મનોહરઃ અસ્તિ. આ મંદિરમાં પ્રદર્શન વિભાગ ખૂબ જ સુંદર છે. પ્રદર્શનવિભાગે જનાः એકં ચલચિત્રम् અપि પશ્યન્તિ. પ્રદર્શન વિભાગમાં લોકો એક ચલચિત્ર પણ જુએ છે. અધ્યાત્મવિજ્ઞાનયોઃ સંગમઃ અત્ર દૃશ્યતે. આધ્યાત્મ અને વિજ્ઞાનનો સંગમ અહીં દેખાય છે. અત્ર ચિત્તાકર્ષકં વિશાલમ ઉદ્યાનમ અપि અસ્તિ. અહીં મનને આકર્ષનાર એક વિશાળ બગીચો પણ છે. પ્રતિદિનં બહવઃ યાત્રિકાः એતસ્ય મંદિરસ્ય દર્શનાર્થम् આગચ્છન્તિ. દરરોજ ઘણા પ્રવાસીઓ આ મંદિરના દર્શન માટે આવે છે. ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ. ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન. ગાંધીનગરસ્ય સમીપે એવ વિશાલમ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમસ્તિ. ગાંધીનગરની નજીકમાં જ વિશાળ ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાન છે. એતસ્મિન સ્થાને ખગાઃ પ્રાણિનઃ ચ નિજ પર્યાવરણે એવ નિવસન્તિ. આ સ્થળે પક્ષીઓ અને પ્રાણીઓ પોતાના પર્યાવરણમાં જ રહે છે.
डायनोसोर नाम्नः प्राचीनमહાકાયપ્રાણિનઃ વિશેષઃ વિભાગઃ અત્ર અસ્તિ. ડાયનોસોર નામના પ્રાચીન વિશાળકાય પ્રાણીનો એક ખાસ વિભાગ અહીં છે. એષः વિભાગઃ બાલાનાં કૃતે અતીવ આકર્ષકઃ મનોરંજકઃ ચ અસ્તિ. આ વિભાગ બાળકો માટે ખૂબ જ આકર્ષક અને મનોરંજક છે. અત્ર એકમ સર્પગૃહમ અપि અસ્તિ. અહીં એક સાપ ઘર પણ છે. વિવિધકુલાનાં સર્પાન અત્ર દ્રષ્ટું શક્નુમઃ. જુદા જુદા કુળોના સાપોને આપણે અહીં જોઈ શકીએ છીએ. વિદ્યાભવનમ, વિદ્યાભવન. ગાંધીમંદિરતઃ નાતિદૂરે એવ વિદ્યાભવનમ નામ વિશાलं ભવનम् અસ્તિ. ગાંધી મંદિરથી નજીકમાં જ વિદ્યાભવન નામની વિશાળ ઇમારત છે. તત એવ ભવનમ જીસીઈઆરટી રૂપેણ ખ્યાતમ અસ્તિ. તે જ ઇમારત જીસીઈઆરટી તરીકે જાણીતી છે. વિદ્યાભવને જીસીઈઆરટી નામકઃ પરિષદઃ કાર્યાલયઃ અસ્તિ. વિદ્યાભવનમાં જીસીઈઆરટી નામની પરિષદની કચેરી છે. ઇયં પરિષદ અસ્માકં પ્રાથમિકશિક્ષણક્ષેત્રે પરિવર્તનાર્થં સતतं પ્રવૃત્તા અસ્તિ. આ પરિષદ આપણા પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે પરિવર્તન માટે નિરંતર કાર્યરત રહે છે. હરિતનગરમ, હરિયાળું શહેર. ગાંધીનગરે વિશાલાः સ્વચ્છમાર્ગાः ચ વર્તન્તે. ગાંધીનગરમાં વિશાળ અને સ્વચ્છ રસ્તાઓ છે. એતસ્મિન નગરે બહૂનિ રમણીયાનિ ઉદ્યાનાનિ સન્તિ. આ શહેરમાં અનેક રળિયામણા બગીચાઓ છે. નગરે બહવઃ પાદપાઃ સન્તિ. શહેરમાં ઘણા વૃક્ષો છે. તેન કારણેન ઇદં નગરં વિશ્વસ્ય હરિતનગરરૂપેણ અપि પ્રસિદ્ધम्. તે કારણે આ શહેર વિશ્વના હરિયાળા શહેર તરીકે પણ જાણીતું છે.
વિદ્યાર્થી મિત્રો, વિશ્વના સૌથી હરિયાળા શહેર તરીકે પ્રસિદ્ધ એવું ગાંધીનગર ગુજરાતનું ફક્ત રાજકીય કેન્દ્ર જ નથી, પણ સાંસ્કૃતિક, શૈક્ષણિક અને ગૌરવનું કેન્દ્ર પણ છે.
આગળના તાસ પર જાઓ.